આમોદ નેશનલ હાઈવે ચોસઠ ઉપર જાહેર માર્ગ સહિત ગટરના ખાડાઓએ માઝા મૂકી છે. વારંવાર ગટરને રિપેર કરવામાં કેટલાય સરકારી રૂપિયા ખર્ચ કરવા દેવામાં આવે છે, છતાં ગટર પંદર દિવસ પણ ટકી શકતી નથી. જેને લઈને કેટલીક વાર તો રજૂઆત પણ કરવામાં આવે છે, છતાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની નક્કર કામગીરી થઈ નથી, જેને લઈને લોકોમાં અકસ્માતનો ભય વ્યાપેલો છે. વહેલામાં વહેલી તકે જો ગટરોનું સમારકામ નહીં થાય તો માર્ગ મકાન વિભાગના અધિકારીઓનો ઘેરાવ કરવામાં આવશે તેવું જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ જણાવ્યું.
શું નામ તમારું?
સાદિકભાઈ પટેલ, નવી નગરીમાં રહું છું. આ ડર જોવા એટલો ડર ઉડે છે કે ઘરોની અંદર જમવામાં બી, થાળીઓમાં બી ડર આવે ને છોકરાઓ બીમાર થઈ જાય છે, એટલો ડર ઉડે છે. આનું કોઈ નિરાકરણ લાવો, નહીં તો આ રોડ બંધ કરવામાં આવશે. હવે અમે નગરી વાળા બહાર નીકળીશું ને આ રોડ બંધ કરાવીશું.
આ રોડ ખોદી નાખવામાં
કેટલા સમયથી આ સમસ્યા?
આ છ મહિનાથી આવું ચાલે છે. ડર ખાઈ ખાઈને થાકી ગયા, છાપરાઓ ભરાઈ ગયા, ઘરોની ટાઇલ્સોની ટાઇલ્સો બી કાળી કાળી થઈ ગઈ, જેટલો ડર ઉડે. હમણાં બી જઈને ઝાડુ મારો, ઢગલો ડર નીકળશે. તો આખી રાતમાં કેટલો ડર ઉઠે, લોકોના હુતેલા બી નાકોમાં ડર ભરાઈ જાય, છોકરાઓ બીમાર થઈ જાય.
ગટર તૂટલી છે.
આનું કઈ કરાવવું, સરકારને એનું ધ્યાન રાખવું જોઈએ અને આ કરાવવું જોઈએ.
આ ગટરને લઈને શું કહેશો?
આ ગટરની અંદર છોકરા પડી જાય, નાના નાના છોકરાઓ સ્કૂલ જાય છે, આ ગટર તૂટેલી છે, અંદર છોકરાઓ પડી જાય, કૂતરા પડી જાય, કોઈ જોવા જ નથી આવતું આ બાજુ. આ ડરનું કઈ કરાવો.
વહેલા ટકે માંગીએ માંગીએ માંગણી છે અમારી.
હા, માંગણી છે અમારી.
શું નામ તમારું?
મારું નામ રફીકભાઈ.
રફીકભાઈ, શું સમસ્યા છે આ રોડની?
આ સમસ્યામાં એવું છે કે આજથી છ મહિનાથી આ રોડ ખલાસ થઈ ગયેલો છે. હું હવે આ દર ઉડી ઉડીને ઘરમાં આવે છે. હું ઘરમાં એટલો ડર છે કે અમે જમવા બેસીએ છીએ તો બી ડર જ મળે છે. હું બીજી વાત છે કે કોઈ સાફ સફાઈ સેજ બી નથી. હું બધી રીતે ગટરો તૂટલી છે, બાળકો અંદર પડી જાય છે, અમારે દોડવું પડે છે કાઢવા માટે. હું પણ સરકાર આનો સંજય લેતી નથી. હું અમારી માંગણી એવી છે કે વહેલા તકે આ રોડ બને. અમે થાકી ગયા છે. હું કે ઘરો ભરાઈ ગયા છે, અમારા બહેરો બી અમને ગાળો દે છે. હું
ગઈકાલે જે આ ધૂળની ડમરીથી જે બે જણનું એક્સિડન્ટ થયું તેને તમે લોકો ઊભા કર્યા,
હા, એ લોકોને અમે ઊભા કર્યા, હોસ્પિટલ લઈ ગયા એ લોકોને. હું કેમ કે કઈ દેખાતું જ નથી. બાઇક વાળાને બી બિચારાને આંખો આંખો ભરાઈ જાય છે એ લોકોને, તો એના કારણે એક્સિડન્ટ થાય છે.
તો તમે શું મેસેજ આપવા માંગો છો?
હું અમે મેસેજ માંગવા એવું કહેવા માંગીએ છીએ કે જેમ બને એમ વહેલા તકે આ રોડ બને બને સાફ સફાઈ થાય, ગટરો બને. હું એ અમારી માંગણી છે. નહીં બને તો અમે થોડાક ટાઈમની અંદર આ રોડ ખોદી નાખીશું ને આ રોડ બંધ કરવામાં આવશે. હું આખું ફર્યું બહાર આવશે. બે હજાર માણસ છે અહીં, હું બે હજાર માણસ બહાર આવશે, રોડ પર આવી જશે.
હાલમાં તાજેતરમાં જે સુરતમાં દુર્ઘટના બની હતી કે ખુલ્લી ગટરમાં એક નાની બાળકીનો એ તંત્રની બેદરકારીના કારણે જે જેવું જીવ ગુમાવ્યો હતો. હાલમાં એવી જ પરિસ્થિતિ તમે આમોદમાં પણ જોઈ શકો છો કે ટેલિફોન એક્સચેન્જની સામે જે નઈ નગરી આવેલી છે, આ માર્ગ અને મકાન વિભાગની બેદરકારી તમે જાતે જોઈ શકો છો કે અહીંયા ખુલ્લી ગટર છે, સળિયા પણ છે. અહીંયા અવારનવાર વિદ્યાર્થીઓ અહીંયા આગળ નાના નાના છોકરાઓ સ્કૂલમાં આવજાવ કરે છે, પણ આ ઘોર તંત્ર એમની બેદરકારીના કારણે કોઈ મોટી દુર્ઘટના થાય એની રાહ જોઈ રહેલી છે એવું અમને દેખાઈ રહેલું છે. તો આજે અમે પ્રશાસન તંત્રને પણ કહેવા માંગીએ છીએ, કોઈ મોટી દુર્ઘટના બને એ પહેલા તાત્કાલિક આ ગટરનું સમારકામ કરવામાં આવે, જેથી કોઈ મોટી દુર્ઘટના બને નહીં.
કોંગ્રેસ દ્વારા આગામી સમયની અંદર જો આ વહેલી તકે ગટરો બનાવવામાં નહીં આવે તો શું પગલાં ભરવા?
જો આવનાર સમયમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે આનું સમારકામ કરવામાં નહીં આવે, કદાચ એ લોકો રાહ જોઈ રહ્યા હશે કે ભાઈ મોટી કોઈ દુર્ઘટના બને, તો અમે એ લોકોને ચેતવવા માંગીએ છીએ કે વહેલી તકે આનું કામ કરવામાં નહીં આવે તો અમે જાતે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને ઘેરાવ કરીશું.